જીવનનું નામ તમે લ્યો તો અદ્ભુત, અનન્ય, અગમ્ય, અવિસ્મરણીય, અતિ સુંદર, એવા અલગ અલગ નામથી જીવનને દર્શાવી શકાય. તમે યાદી બનાવો કે કોને તમે અદ્ભુત કયો. વિસ્મય આમ જુઓ તો અદ્ભુત સાથે વિસ્મય જોડાયેલું છે. છેલ્લે આપણામાંથી ક્યાં નહીં, આજે ઘરે જઈને એક યાદી બનાવજો, આંખ બંધ કરીને સહેજ વિચારી લેજો, અત્યારે બનાવો તો બી મને વાંધો નથી વિચારમાં, કે છેલ્લે તમને જીવનમાં આશ્ચર્ય ક્યારે થયું હતું? છેલ્લે કે જે જોઈને તમે અભિભૂત થઈ ગયા હોય, તમને એમ થઈ ગયું ઓ હે, છેલ્લે ક્યારે એવું થયું હતું? સાચું કહું, ભૂલી ગયા છીએ આપણે. કોઈક તમને એમ કહે ને કે અમારે બાજુમાં તો અઢાર માળની બિલ્ડિંગ થઈ છે, એ વ્યક્તિએ તમને કીધી એટલે ત્યારે તમારે શું કહેવાનું હોય? ઓહે, અઢાર માળની બિલ્ડિંગ, ભાઈ ભાઈ. આપણે શું કહીએ, અમારે બાજુમાં એકવી માળની થઈ છે હવે ભાઈ. કોઈ પિક્ચર જોઈને આવે છે ને કોઈ એમ કહે છે કે એટલું સરસ પિક્ચર હતું, એટલું બધું મજા, હવે ભાઈ એમાં કાંઈ લઈ લેવાનું નહોતું, રિવ્યૂ વાંચ્યા. કોઈક એમ કે બહુ સરસ આ જમણવાર, બહુ જેમાં ના ના આવે કે પહેલાં જેવો એનો જમણવાર આ હોટલનો નથી. કોઈ એમ કે આ જમીન છે ને એ આવતા દિવસોમાં બહુ લઈ લેવા જેવો કટકો છે. હવે ભાઈ તને નહીં ખબર હોય અંદરની વાત, અહીં બાજુમાં છે ને ઓલા માણસે લીધી છે એટલે હવે આના કાંઈ આવે એમ નથી. કોઈ વસ્તુ એવી નથી કે જેમાં આપણને આશ્ચર્ય થાય. અને દરેક વખતે આપણે એક વાક્ય બોલીએ, હવે ક્યાં પહેલા જેવું રહ્યું છે. અને હાઇટોફિટી કે જે જમાનામાં પહેલા જેવા હતા એ લોકો એમ કહેતા હતા કે પહેલા જેવું રહ્યું જ નથી. દરેક વ્યક્તિએ આ ગલીમાંથી પસાર થઈને આ વાક્ય બોલ્યું છે કે હવે પહેલા જેવું રહ્યું નથી. માનો કે ન માનો, ટેકનોલોજીના ઓવરયુઝના કારણે આપણી અંદરનું વિસ્મય મરી ગયું છે. આપણને કશીએ વાત મોટી, મહાન ને અદ્ભુત લાગતી જ નથી. બધું જ આપણે કોમન કરી નાખ્યું. અને હાઇટોફિટી કે દરેકને સ્પેશિયલ જીવન જીવવું છે, સ્પેશિયલ ટ્રીટમેન્ટ જોઈએ છે, સ્પેશિયલ થવું છે, સ્પેશિયલ બનવું છે, અને કશું સ્પેશિયલ લાગતું નથી. આજે મા સતીજી એવું કહે કે ભાઈ આપણે એક દિવસ, ધારો કે આજે કઈ કઈ તારીખ છે, ચૌદ સપ્ટેમ્બર, પંદર સપ્ટેમ્બર, બરાબર? એ એવું કહે કે ભાઈ ત્રીસમી સપ્ટેમ્બર આપણે બધા બહુ જ મોટો ઉત્સવ રાખવાનો છે. એવો સરસ ઉત્સવ છે ને કે જેમાં આપણે બધાએ બહુ આનંદ કરવાનો છે, ધર્મ છે, જીવન છે, સંસ્કાર છે, એની વાતો કરવાની છે. એટલે આપણે લોકો શું વિચારશું? પહેલાં તો એમણે જે કીધું એની પાછળનો આશય આપણે વિચારવાનો હતો કે કેમ એમણે ત્રીસમી સપ્ટેમ્બરે અચાનક આ બધું નક્કી કર્યું. આપણને પહેલો વિચાર કયો આવે ખબર? હું પહેરશું તે દિવસે, બેઝિક. અને આ લોકોને એમ થાય કે કયા દાતા ગોતશું.
વિચાર કયો કરવાનો હતો? આશય શેની માટે હતો? આપણે બધાએ વિચારી લીધું કે આ આ ડ્રેસ પહેરવો છે. હવે આજથી પંદર સપ્ટેમ્બરથી ત્રીસ સપ્ટેમ્બર સુધી આપણે અલગ અલગ જગ્યાએ જઈએ, ત્રણ વખત એકનો એક ડ્રેસ બદલાવા જઈએ, એનું મેચિંગનું લેવા જઈએ, એના પ્રમાણેના ઘરેણાં, આ પર્સ, આ તે, જે ચપ્પલ બહાર જ કાઢી નાખવાના છે તોય સ્પેશિયલ ચપ્પલ લઈએ, બધું સ્પેશિયલ સ્પેશિયલ કરીએ. અને આપણને એવું જ હોય કે ત્રીસ સપ્ટેમ્બરે મને આ પરિધાનમાં જોઈ, મને આ પરિવેશમાં જોઈ, ચાર જણાની આંખો તો પહોળી થઈ જશે, ઓ કઈ ડ્રેસ છે, ઓ કઈ ઘાટ છે. આવું આપણે વિચારીને ગયા હોય. પંદર વીસ જણાના ત્યાં આંખમાં આવું આપણા માટેની ઓહ હશે જ તે. હવે પંદરમાંથી આઠ જ મળી આપણને ઓહ, એટલે આપણે અચાનક તે દિવસે મૂંઝારો થવા માંડે ત્રીસમી સપ્ટેમ્બરે, કાંઈ કારણ વગરનું, કાંઈ જ કારણ વગર. એમ થાય કે બધું બરાબર તો કંઈ મજા ન આવી, મજા ન આવી. જ્યાં સુધી આમની હાજરીમાં તો મારે આવા આવા વાત તો કરવાની જ ન હોય, જ્યાં સુધી તમારી મજા તમે બહારની વસ્તુઓ ઉપર આધારિત રાખી દોસ્ત તમે ક્યારેય સુખી નહીં. જ્યાં સુધી તમારી મજા અને આનંદનો આધાર કોઈ વસ્તુ ઉપર રાખ્યો, કોઈ વ્યક્તિ ઉપર રાખ્યો, ટ્રસ્ટ મી, પીડા સિવાય આ જગતમાં કોઈને કશું એવું પ્રાપ્ત નથી થયું. તમે ના, આપણે બધા નાના હશું ત્યારે એક આપણે ગુજરાતીમાં ઓલી વાર્તા વાંચી હશે કે ભાઈ ચંદ્રની રાત હતી, પૂનમની રાત હતી અને કેટલા બધા વાંદરાઓ છે તળાવમાં ચંદ્રનું બિંબ જોઈને એમ થાય કે આ કંઈક બહુ મોટું ફળ છે, ખાઈ લેવા જેવું છે. એટલે એક વાંદરો પડે, બીજો વાંદરો પડે, ત્રીજો વાંદરો પડે, ધડાધડ ધડાધડ કરતા બધા જ વાંદરાઓ નદીમાં પડી જાય, પણ ચંદ્ર નામનું ફળ આપણા હાથમાં આવે નહીં. સાહેબ, નદીના પડછાયામાં ચંદ્ર જોઈને કૂદકા મારે ને એને વાંદરા કહેવાય, માણા ન કહેવાય. ક્યાંક ક્યાંક હું ને તમે આ જ કરીએ છીએ. જે દેખાતું નથી, જે પકડાતું નથી, જે અનુભવાતું નથી, એને તો આમ જુઓ તો ચૈતન્ય કહેવાય, પણ એને આપણે બધા એવું માનીએ છીએ કે આજુબાજુમાં છે. એક વસ્તુ યાદ રાખજો કે સુખ, શાંતિ અને આનંદ નામની કોઈ એવી ગલી આ પૃથ્વી પર બની નથી કે જે તમને એમ કહો કે એકસો વીસની સ્પીડમાં તમે ગાડી ચલાવશો અને સીધે સીધા રસ્તા ઉપર જશો અને છત્રીસ કિલોમીટરે જે ટર્ન આવશે અને ત્યાં જે ઊભું છે એને સુખ કહેવાય, એને જીવન કહેવાય, એ આનંદ કહેવાય. એ મેપમાં આવી શકે એવું તત્વ જ નથી જ્યાં સુધી એ તમારી અંદર ઉગતું નથી.
આપણા બધાની તકલીફ ક્યાંક ને ક્યાંક એ થઈ ગઈ કે ઉગાડવાની બદલે આપણે ઉજાડવામાં આપણને આનંદ આવે. કોઈ બિલ્ડિંગ બનાતું હોય ને, આ ધારો કે એક સેકન્ડ માટે માનો અહીંયા બિલ્ડિંગ બનાતું હોય ને, તો તમે આમ જુઓ તો ચારે બાજુ એટલી બધી લીલોતરી હોય, વૃક્ષ કાપ્યા વગર એક માણસ એન્જિનિયરિંગમાં આટલા બધા માણસો ઊભા હોય. આપણે કોઈ દિવસ બિલ્ડિંગ જોવા ઊભા રહ્યા છે? નહીં. તૂટતું બિલ્ડિંગ જોતા તમે જોજો, ઓહે કાંઈ પાડે છે, જોતો ખરા, ધડ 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 હેઠું આવે છે. એક વૃક્ષનું વૃક્ષારોપણ થતું હોય અને બે મિનિટ આપણે ગાડી મોડી થાય તો આપણે કહીએ આવા કરાતા હોય, આ કેટલું મોડું થાય છે, ઓફિસ જવાનું મોડું થાય છે, અને આ અત્યારે આવા બધા વૃક્ષારોપણના કાર્યક્રમો લઈને બેઠા છે. એક વૃક્ષ તૂટતું હોય તો આપણે બધા જોવા ઊભા રહીએ. બે માણસ બાંધતા હોય તો બારી ખોલીને જોઈને આ જણને શું થયું, એ ત્યાં શું થયું? કોઈ તમારે અહીંયા જો પાર્ક હોય, કોઈ દાદા દાદી હાથ પકડીને બેઠા હોય ને, તો ચાલતી વખતે આપણે હજી છૂટ્યું નથી આ. એનો અર્થ ક્યાંક ને ક્યાંક આપણને બધાને તૂટતું, વિખેરાતું, છૂટી જતું જોવાની, દુઃખી થતું જોવાનો ક્યાંક ને ક્યાંક આનંદ આવે છે. કશુંક રચાતું હોય, ઉગતું હોય, અનુભવાતું હોય, ઉપર જતું હોય તો આપણને બહુ મજા ન આવે. કોઈ માણસ આગળ વધી રહ્યો, તમારી નજર સામે કોઈ માણસ મોટો થાય, એક સેકન્ડ માટે માની લ્યો અત્યારે આ માનો કોઈ માણસ છે એ દસ વર્ષ પછી અબજોપતિ થઈ જાય છે, અને મારા જેવો અજાણ્યો માણસ આવીને એવું કહે કે તમને ખબર છે ઓલા ભાઈ છે તો એટલું સરસ કામ કરે છે, આર્થિક રીતે સંપન્ન છે અને હવે ખૂબ બધું સેવાનું કામ કરીએ છે. તો આપણે શું કહેવું જોઈતું હતું કે હા એ માણસ સરસ, અમે એમને જોયો છે નજર સામે મોટા થતા. આપણે એવું કહીએ હવે આવડો હતો મેં જોયો હતો ભાઈ, રાખો ને બધી વાતો, આખી કથા કહેવાની જ નહીં, આ રાખો ને બધી વાતો એટલે મારે સમજી લેવાનું કાંઈ ખોટું લાગે છે. છેલ્લે તમે ક્યારે કોના વખાણ દિલથી કર્યા હતા તો તમને અદ્ભુત જીવન અનુભવાય. વખાણ જેને કહેવાય સોશિયલ મીડિયા સિવાય હો, સોશિયલ મીડિયા સિવાય સામ સામે કોઈ હોય તો અમે એના વખાણ છેલ્લે ક્યારે કર્યા હતા ખાસ યાદ નહીં આવે, જરાય યાદ નહીં આવે. અને આમ સોશિયલ મીડિયા ઉપર તમે જુઓ તો આપણને એમ થાય કે આટલા બધા સપોર્ટિવ લોકો છે. એટલે ઝોમેટો ને સ્વિગીવાળા આવે, મારા જ ખીચામાંથી પૈસા લઈ જાય, મને ગમતું ભોજન આપી જાય, એ નોક નોક કરે એટલે આપણે કેટલા પ્રેમથી આ પૃથ્વી પરની સમગ્ર કરુણા આપણા નસે નસમાં ઉતરી હોય એમ આપણે એમ કહીએ thank you.
અને જાય પછી આપણે એને કહીએ અમે એને ફાઇવ સ્ટાર આપ્યા. શું કામ? Minimum calling, polite. આંખની ઓળખાણ ન હોય, કાંઈ ન હોય, એવી વ્યક્તિઓને આપણે ફાઇવ સ્ટાર આપીએ. અને તમારા ઘરમાં બત્રીસ વર્ષથી કોઈક સ્ત્રી તેતાલીસ ગરમીમાં તમારી માટે ગરમ રોટલી બનાવે, એકવાર એને thank you કીધું જ? એ ઘણી વાર તો આવું ક્યાંક સાંભળ્યું હશે ને એમ કેવું પડે એટલા માટે. એકચ્યુઅલી આપણે ક્યારે કર્યું છે? અજાણી વ્યક્તિ તમને ફોન કરીને એવું કહે કે how are you, Facebook ઉપમાં, જેને તમે જોયા જ ન હોય, ચાર પાંચ પ્રશ્નો પછી તમે એવું કહો કે કેટલી કેરિંગ છે, અને અઢી વાગે પત્ની કે માં ફોન કરે, લપ છે. આ કેરિંગ અને લપમાં આટલે બધું ડિફરન્સ કેમ છે? બહેનો તરફે હું આવું. ફેસબુકમાં કોઈક અજાણી વ્યક્તિ હોય, આમથી આમ હોય, તમે વરસાદમાં ફસાય, તમે રેઇન મૂકો. પહેલાં તો આપણે એ મૂક્યું હોય કે અત્યારે હું ક્યાં જાઉં છું, પછી પહોંચતા પહોંચતા આપણે એવું મૂકીએ કે બહુ વરસાદ છે, એટલે મેસેન્જરમાં એક વ્યક્તિ બ્લિંક કરી જાય, તમે સેફલી પહોંચી ગયા? તો આપણને એમ થાય કે કેટલો સરસ માણસ છે, જો તો ઓળખતો નથી તોય મારી ચિંતા કરે છે. અને તમે ક્યારેક મોડા મોડા થાવ, ક્યાંક આમથી આમ અટવાયેલા હો, અને ઘરેથી અથવા ક્યાંકથી પતિ ફોન કરે અથવા મેસેજ કરીને પૂછે, ઘડીક વાર હો, ત્રીસ દિવસે એક વાર બહાર નીકળ્યા હોય તો હક ન લેવા દે, ટિંગ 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 ફોન કરીને માથું દુખવી દે. કરીએ છીએ ને? એવું નથી લાગતું કે હવે થોડું પાછું વળીને જોવાની જરૂર છે? એવું નથી લાગતું હવે થોડું સાચું જીવવાની જરૂર છે? એવું નથી લાગતું આંખમાં હવે તમામ પ્રકારના ન દેખાતા પડદાઓને ઊંચા કરી જેવા હોય એવા એકબીજાને જોવાની જરૂર છે? કયા કારણ? તમે જુઓ, હમણાં અમે ભરતભાઈના ઘરે બેઠા હતા ને, તો હું ને ભાભી બહુ ઇઝીલી, હું ને રીંગુ અમે સરસ વાતો કરવા માંડ્યા. એટલે એ એમને થોડીક ઈર્ષ્યા થઈ કે આ તો જો જાણે ઓળખતા હોય, હાથ પેઢીના સંબંધ હોય, દીકરી વરાવી હોય એમ પ્રેમથી વાત કરવા માંડ્યા છે. એટલે દૂર સોફા ઉપર એકદમ એણે મદદ પાડીને કીધું, બહેનોનું આ સારું, એ કે તરત વાતો કરવા માંડે. એટલે મેં કીધું હા, ઉપરવાળાએ અમારી અંદર કાંઈક એવું રાખ્યું છે કે અજાણ્યા લોકોને અમે પોતાના કરી શકીએ, કારણ કે એને ખબર હતી કે અમારે અજાણ્યા ઘરે જવાનું છે. તમે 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 ક્યારે વિચાર કર્યો છે કે તમે વીસ વર્ષ, અઢાર વર્ષ, એકવીસ વર્ષ જે છતના જોયા હોય ને સવારે ઉઠો તો એ છતને પંખા બદલાઈ ગયા હોય ને દોસ્ત એની હવાય બદલાઈ ગઈ હોય.
અજાણ્યાને પોતાના કરવાની કળા તો ઉપરવાળાએ અમને ડીએનએમાં, અમારા લોહીમાં, અમારા વલણમાં આપી છે. એટલે અમે અજાણ્યા તો બે સ્ત્રીઓ મળે તો ઇઝીલી અજાણી જગ્યાએ તમે એક ટ્રેનનો, પ્લેનનો કે અજાણે કોઈ પણ જગ્યાએ કોઈ સ્ત્રીઓને ક્યારેય એમ કહે ને કે દસ કલાક ટ્રેન મોડી, અમને જરાય વાંધો ન આવે ને દસ મિનિટમાં તમને એમ થઈ જાય ક્યાં જાવું. બે સ્ત્રીઓ મળે ને તો ઓળખાણ કાઢે અને બે પુરુષો મળે ને તો એકબીજામાં ડોળા કાઢે. જ્યાં સુધી સામેવાળો બોલાવે નહીં ત્યાં સુધી તો તમે બોલો નહીં. જી ના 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 ના, જરાય નહીં. તમે તો એવું કહેતા હો છો ને કે એકે હજારા, તો તમે માનશો કે તમે જે જે બેઠા છો એક, અમે હજાર સ્ત્રીઓ થઈને તમે એક થાવ, એવી રીતે તમે સરસ રીતે ઓબ્ઝર્વ કરશો લેક્ચરમાં તો હું પેરેલલ જાઉં છું. એક બાજુ બેટિંગ કરવા જાઉં ને એક બાજુ સિક્સ લેવા જાઉં એવું નથી કરતી, બંને બાજુ કરું છું. હળવા થાવ. આ પૃથ્વી પર આપણે કાયમ નથી રહેવાનું, થોડો વખત જ છીએ. તમે ગઈ બે હજાર એકવીસ વીસનો સપ્ટેમ્બર યાદ કરો, તમને આવા માઇકના અવાજો નહીં, એમ્બ્યુલન્સના સાયલેન્સર સંભળાતા હતા. તમારી ફોન ડાયરીમાં આજે અમુક એવા નંબરો છે જેને તમે ડિલીટ નથી કરી શકે, પૃથ્વી પર નથી ને તોય તમારી નજર સામે. અત્યારે તમે વિચાર કરો, બે હજાર ઓગણીસમાં જ્યારે તમારો આવું બધું કોઈ કોઈક સભા હશે ને તમે બેઠા હશો, એમાંના કેટલાય લોકો તમારી બાજુમાં જ નથી, જે તમારી માટે થાળી લેતા હતા, જે તમારી માટે જગ્યા રાખી જતા હતા, જે તમને ફોન કરીને કહેતા હતા જલ્દી આવજે, શરૂ થઈ ગયું હતું. એ વ્યક્તિને તમે દિલથી એટલો પ્રેમ કરી શક્યા? યસ, થોડા આગળ આવી જજો. આ લઈ લેશો તો મને વાંધો નહીં આવે. જી પ્લીઝ આવી જાઓ. આ પૃથ્વી પર કોઈકની જગ્યા કરી દેવી એનાથી મોટું એકેય પુણ્યનું કામ નથી. હા, તકલીફ જ એ છે કે એકબીજાની એકબીજાની જગ્યા ઉપર લોકો આવી જાય છે. કેટલા બધા નામો, કેટલા બધા લોકોને આપણે જે આપણને એમ હતું કે આ માણસને તો હજી જીવવાનું ઘણું બધું છે, આપણને એમ હતું કે આ માણસને આપણે હજી ગમે ત્યારે, ધારો કે એક માણસે તમને બહુ મોટી મદદ કરી હોય અને તમને એમ હોય કે પછી એને આપણે ક્યારેક સંભાળી લેશું, પછી ક્યારેક આપણે એને સાચવી લેશું, અને પછી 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 કરતાં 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 એ માણસ જતો રહ્યો અને તમારા મનમાં એક અફસોસ મૂકીને ગયો કે મેં જે તારી માટે કર્યું હતું, મેં જે તને પ્રેમ કર્યો હતો, એટલું તું મને ના જતાવી શક્યો, ના તું મને એટલો અનુભવાવી શક્યો, કે ન મારી માટે તું એટલું કરી શક્યો.
આમ આમ જુઓ તો એ આટલા બધા લોકડાઉન પછી ઉપરવાળાને એમ હશે કે હવે આ લોકો બદલાઈ જશે, હવે એમને સમજાઈ જશે. આમ જુઓ ને તો એ એક આમ એમ્બ્યુલન્સના બેલ નહોતા, ઉપરવાળો ક્યાંક આપણા મગજમાં મારતો તો બેલ, આગ લાગી છે સમજી જજો, જંગલમાં આગ લાગી છે સમજી જજો, સંભાળીને રહેજો. પણ મૃત્યુની સૌથી વધુ તકલીફ એ છે કે આપણે બધા માનીએ છીએ કે મને નહીં આવે, મારી પાસે હજી ઘણો જ સમય છે. આપણે ત્યાં બહુ જ સરસ, મને આપણી બધી પરંપરાઓ બહુ જ ગમે છે. સ્મશાન યાત્રામાં બધાએ જવાનું અને ચાર ખભાનો એક માણસ જોઈએ, એક માણસને બચાય. એનું કારણ એ હશે કે ઉપરવાળાને ખબર હતી કે માણસ નહીં ભૂત ભૂલી જશે, એટલે એ તમને કહેશે કે અંતે તો એમ માનતો હોય કે મારે કોઈની જરૂર નથી, કોઈ બધું ઓનલાઈન નહીં થાય, ચાર માણસ તો જોશે જ, એવા સંબંધ તો સારા જોશે જ. અને ક્યાંક તમને એવી આપણે વિધિ છે કે ભાઈ જ્યાં સુધી અગ્નિદાહ દેવાઈ જાય ને બધું શાંત થઈ જાય ત્યાં સુધી તમારે ઊભું રહીને જોવાનું. શું જોવાનું? કે આ જ તારા હાલ છે, અહીં સુધી જવાની જર્ની છે, આખી મથામણ અહીંથી ઓલા ઘરથી ત્યાં સુધીની છે. પછી જે રીતે તમે પસાર કરો એ તમારી ઈચ્છા, તમારા વિચાર, તમારી સમજ. મેં અનેક અનેક વાર કીધું છે કે આમ પૃથ્વી પરના દરેક માણસે એવું ને એટલું તો જીવી જ લેવું કે પોતાની જ્યારે સાદડી ગોઠવાય ને કોક બોલે તો આપણે કોઈ કોઈ વ્યક્તિ આપણા માટે ખોટું ન બોલવું પડે, એવું ને એટલું સરસ તો જીવી જ લેવું. હું જાઉં પૃથ્વી પર ને કોક એમ કહે કે નેહલબેન બહુ સારા હતા, ત્રણ જણા ઠોહા મારીને કહે કે અમને ખબર છે કેવા સારા હતા. એની બદલે એક માણસ એવું કહે કે સારા, અરે તમને એની સારપની ખબર નથી, આ તમને ખબર છે નહીં. આ પૃથ્વી પર મૃત્યુ પામવું સૌથી સહેલું છે અને આ પૃથ્વી પર આજીવન જીવતા રહેવું. હું માનું છું કે અમરત્વનો ખ્યાલ છે એ ઉપરવાળાએ આ જ રીતે આપ્યો હશે કે તમે વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર વર્ષ આ પૃથ્વી પર જીવો અને એવું જીવો કે સિત્તેર વર્ષ ગયા પછી તમારે આજીવન તમારા નામના લોકો જીવે. આ પૃથ્વી પર ગમે એટલું આમથી આમ થશે, તમે ગાંધીને મારી જ નહીં શકો, એના કામના હિસાબે માણસ આજીવન જીવતો રહેશે. તમે જુઓ, હજી તમારે ત્રીજી ચોથી પેઢીમાં તમે કોઈક દાદી હશે કે જે હજી નહીં જીવતા હોય, તમે એને જોયાય નહીં હોય, તોય તમારા ગામ ગામડે તમે જશો ત્યારે દાદીની સારપના દાખલા દઈને કહેવાતું હશે, તમને ખબર કે તમારા દાદી આવા હતા. કોણ કે દાદી મૃત્યુ પામ્યા? બાકી આ પૃથ્વી પર જીવતી લાશોની તો કોઈ કમી જ નથી. અને લોકો પ્રાઉડલી પાછા કહે, અમે આટલા વર્ષોથી આવેલી છે પણ અમારો સ્વભાવ એટલો બધો શાંત કે અમને ખબર જ નથી કે નીચે કોણ રહે છે. એટલું સરસ.
અહીંયા ધારો કે તમે છ મહિને, ત્રણ મહિને, એક મહિને મળતા જ હો અને બહાર કોઈક મળી જાય તમને અને બેન કે આપણે મળીએ છીએ, અચ્છા મારું બહુ ધ્યાન નહોતું. સી, જમણવાર સમૂહના એટલા માટે હોય છે કે તમને એકબીજાની થોડી ઘણી પરખ થાય. હું માનું છું કે જમણવાર વખતે કોઈક વ્યક્તિ જમતી હોય ત્યારે ઓબ્ઝર્વ કરતી વખતે તમને એકબીજાને ખબર પડે, આ માણસ ઉતાવળમાં જમતો હોય તો સમજાઈ જવું જોઈએ કે આને કોઈક તકલીફ છે. એ માણસ શાંતિ અને નિરાતથી જમતો હોય તો સમજી લેવું કે આજુબાજુ બધું સુંદર છે. એ માણસે જમ્યું ન હોય, જોયું ન હોય, એ રીતે જમતો હોય તો સમજી લેવું જોઈએ કે એને ક્યારેક ક્યારેક જ જમવાનું મળે છે. એટલા માટે આપણા ધર્મોએ સમૂહ જમણની વ્યવસ્થા રાખી અને બધાને નોતરવાના રાખ્યા.